નમસ્કાર મિત્રો, સુરતની અંદર ડાયમંડ ફેક્ટરી ઘણી બધી ચાલે છે અને અત્યારે 2 ઘંટી કે 1000 ઘંટી કોઈ ચલાવતું હોય તો એ બધા ડાયમંડ કિંગ કહેવાય, જે ચલાવીને બીજાને રોજીરોટી આપે છે. તો એ લોકો વિશે આજે આપણે વાત કરવી છે. જે કાંઈ 2 ઘંટીથી માંડીને 1000 ઘંટીના ડાયમંડ કિંગ હોય, એમાં અમુક કંપનીમાં એવા નિયમ લાગુ હોય છે કે ભાઈ, તમારે આ કંપનીની અંદર કામ કરવું હોય અથવા તો આ કંપનીમાં તમારે રોજીરોટી મેળવવી હોય તો બીજી તમારે જે કાંઈ મોબાઈલ જેવી કે કાંઈ વસ્તુ છે એ તમારે લોકરમાં મૂકી દેવાની અથવા જમા કરાવી દેવાની. એનાથી તમારું પૂરી જેટલી કલાક, 8 કલાક કે 10 કલાક કામ કરો, એમાં તમારું ધ્યાન કેન્દ્રિત ધંધામાં રહે, જેથી કરીને તમે બે પૈસા વધારે કમાઓ. આ હેતુ સારો છે. પણ કોઈનું નજીકમાં સગા સંબંધીમાં કે ગ્રામજનોનું મૃત્યુ થાય ત્યારે અત્યારે સોશિયલ મીડિયાની અંદર મેસેજ વહેતો કરવામાં આવતો હોય છે અને અડધો કલાક કે કલાકની અંદર દરેક લોકો સુધી પહોંચી જતો હોય, તો આવા લોકો સુધી નથી પહોંચતો. જે આવી કંપનીમાં કામ કરે છે એના મોબાઈલ લોકરમાં હોય છે, તો એ સાંજે છૂટે, રજા થાય ત્યારે એ જોવે, ત્યારે એને ખબર પડે કે ઓહો, આપણા ગામના ફલાણા ભાઈ વહી ગયા, આપણે શમશાન યાત્રામાં જવું પડે. આપણા બાપાના શમશાન યાત્રામાં એ લોકો આવ્યા હતા, આપણે અહીંયા જવું પડે, છતાંય આપણે ન જઈ શકીએ, આપણો મોબાઈલ લોકરમાં હતો અથવા તો જમામાં હતો. બીજા નંબરમાં કે કોઈનું એક્સિડન્ટ થઈ ગયું હોય તો પણ કોઈ ફોન કરવાનો કોઈને સમય ન હોય, તમે મેસેજ જોઈને અથવા તો સોશિયલ મીડિયામાં જોઈને તમે અહીંયા પહોંચી શકો છો કે કાંઈ એને જરૂરી ઉપયોગ હોય તમે ઉપયોગી બની શકો છો. તો હવે એવું થશે કે ભાઈ, કંપની નંબર આપે છે લેન્ડલાઇનનો, તો એ નજીકમાં કોઈનું અવસાન થયું હોય ને એના ઘર સુધી મેસેજ જાય તો બૈરા લોકો ફોન કરી દે તો કંપનીની અંદર લેન્ડલાઇન નંબર આપ્યો હોય એનાથી એનો સંપર્ક થઈ શકતો હોય. પણ દૂર દૂર સુધી કે ગ્રામજનોમાં કે નજીકના સગા સંબંધીમાં આવું બન્યું હોય તો એ વંચિત રહી જાય છે આવી સુવિધાથી. એટલે કે આવા અઘટિત ઘટના જે કાંઈ ઘટે એનાથી એને વાકેફ, એને ખબર નથી રહેતી, એના કારણે પછી બહુ મોડી ખબર પડે છે. તો ડાયમંડ કિંગ જે કાંઈ કહેવાય છે એને આ નિયમ લાગુ કર્યા છે એ સારી બાબત છે, પણ સાથે સાથે એ પણ નિયમ લાગુ કરવો જોઈએ કે આપણી ત્યાં કર્મચારી આવે છે એની આપણને એટલી બધી ખેવના છે અને એટલું બધું એના માટે આપણને ઉપાધિ થાય છે, તો એ તમાકુ, માવા, ગુટખા, બીડા એના ખીસા ભરીને કે ટિફિનના ઠેલામાં નાખીને લઈને આવે છે ને આખો દિવસ દરમિયાન ખાઈ ખાઈને જ્યાં ત્યાં થૂકીને ડોલું ડબ્બા ભરી દે છે ને એના પોતાને સ્વાસ્થ્યને હાનિ પહોંચે છે, અથવા તો આવનારા સમયમાં એને કાંઈ રોગ થાય તો પાછું એના પરિવાર વિશે આપણે વિચારીએ છીએ કે ભાઈ, ઘણી બધી કંપનીમાં એના પરિવારના વિશે પણ કાંઈક સુવિધા આપતા હોય છે, ચોપડાની છે, ભણાવવાની છે કે મેડિકલ છે કે એવું બધું આપતા હોય છે. તો એ કંપનીઓને એવું પણ વિચાર કરવો જોઈએ, અત્યારે મંદીનો સમય છે, થોડીક સમજણ અને કાં ભય, આ બે વ્યક્તિથી નાના માણસોના વ્યસન છૂટતા હોય છે. તો એને ભય એવો આપવામાં આવે કે ભાઈ, તમે ખાતા કે લાવતા પકડાશો તો તમને આ કંપની છોડવી પડશે. આવો નિયમ લાગુ કરો ને. મોબાઈલ વિશે તમે એટલી બધી જાગૃતતા ફેલાવો છો કે ભાઈ, મોબાઈલ તમે દિવસ દરમિયાન મસળ મસળ કરો તો તમે કામ ઓછું કરશો, તમારું ધંધામાં ધ્યાન નહીં રહે, અમારો હીરો ફાટી જાય તો અમને નુકસાની થાય.
તો પછી આવું બધું ખાઈ ખાઈને કારીગરનું કાળજું ફાટી જાય એવું થાય એમ હોય તો એના વિશે પણ થોડી જાગૃતિ લાવવી જોઈએ. એવી મારી દરેક ડાયમંડ કિંગો 2 ઘંટીથી ને 2000 ઘંટીના માલિક હોય ત્યાં સુધી આ વિડીયો પહોંચે અને આના વિશે કાંઈક વિચારે. તો અત્યારના આ સમયમાં મંદીના સમય છે, થોડો નબળો સમય છે, નબળા પીરિયડમાં કારીગરો વ્યસનથી મુક્ત થઈ શકે અને ઘણો બધો માહોલમાં ફેરફાર થાય. કારણ કે ઘેરે તો કોઈનું માનતા નથી લોકો, તમારું કદાચ માને તો તમે આના વિશે કંઈક વિચારી શકો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.